તો મિત્રો, શું ખરેખર ચૈતરભાઈ વસાવા હવે જેલમાંથી બહાર આવશે? તો શું ખરેખર ઘોડા ઉપર બહાર આવશે? મિત્રો, આટલા દિવસ સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વીડિયો તમે જોયા હશે કે ચૈતરભાઈ વસાવાનું વરઘોડું નીકળ્યું, ડેડિયાપાડાની અંદર લાખો લોકો ભેગા થઈ ગયા, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા. પણ સાહેબ, અત્યારે હકીકત શું અને શું ખરેખર ચૈતરભાઈ વસાવા જો જેલમાંથી બહાર આવશે તો શું ખરેખર મિત્રો કોઈ વરઘોડું નીકળશે, લોકો ખુશ થશે? ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેમની ઉપર એક કાચ માર્યો, એ જે કાચનો ગ્લાસ આવે એ કાચનો ગ્લાસ માર્યો, જેને લઈને ત્રણસો સાત જેવી કલમ ચૈતરભાઈ વસાવા ઉપર દાખલ થઈ ગઈ અને જેને લઈને ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. હમણાં તાજેતરમાં તમે જોયું હશે કે ચૈતરભાઈ વસાવાના કોર્ટમાં જામીન રદ થઈ ગયા, એટલે કે જામીન જ ન મળ્યા ભાઈ, એમના જામીન નામંજૂર થયા. અને મિત્રો, જ્યારે કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર થતા તરત જ ચૈતરભાઈ વસાવાને કોર્ટમાંથી હાઈકોર્ટમાં લઈ ગયા. જ્યારે દર્શક મિત્રો ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ ગયા ત્યારે આપણે એ પણ જોયું કે ચૈતરભાઈ વસાવા સાથે એમના વકીલ સાહેબ હતા. વકીલ સાહેબ પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે કે ગમે એમ કરીને ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવે, કોઈ પણ ધારાસભ્ય હોય એ લાંબા સમય સુધી જેલની અંદર ન રહી શકે અને જો કોઈ પણ ધારાસભ્ય લાંબા સમય સુધી જેલની અંદર રહે તો એ સાહેબ પોતાની સત્તા ગુમાવી નાખે. એટલે ચૈતરભાઈ વસાવા પોતાની સત્તા ન ગુમાવે એને લઈને વકીલ સાહેબ પણ ક્યાંક કોશિશો કરી રહ્યા છે કે ક્યાંક ચૈતર વસાવા જેલમાંથી બહાર આવે. પણ સાહેબ, હવે હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવા પહોંચ્યા, હાઈકોર્ટની અંદર જઈ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા, પરંતુ સાહેબ આવનારા સમયમાં આપણે જોઈશું કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાંથી જો કદાચ ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો ચોક્કસપણે મિત્રો તમને માહિતી પણ આપતો રહીશ કે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા અને હવે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ અને જો ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે તો એમના વરઘોડા પણ નીકળશે, તો એ પણ તમને માહિતી આપતો રહીશ અને વીડિયો પણ બતાવતો રહીશ. ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના પણ કરતા રહેજો. ધન્યવાદ.